પેલા ધોવા માંડ્યા, ભણવા જવાનું મોડું થશે, નકર સાહેબ ખારા થશે.
એ હા, લાયક કાંઈ ધોઈ નાખું, પછી આપણે ભૂરી કાઢીને પછી અમે હવે નિશાળ ભણવા જઈએ હો.
એ આ પેલા.
હાલ બોલ.
એ ભૂરી કાકી, એ ભૂરી કાકી.
એ શું હે?
અમે ઠામડા ઉટકી નાખ્યા, હવે અમે ભણવા જઈ.
લે હવે હાલી હું નીકળ્યો હો, અહીંયા કાંઈ નથી તમારે ભણીને નોકરું આવવાનું. મારા દીકરા ભૂરી કાકી અમે ભણવા જાય, સાની માની ના બર્તન કાપી આવો જાઓ. સુલે એક બર્તન નથી ઈ નો ખબર પડે તમને? હા જાઓ અહીંથી. આમ જો અહીંયા કને કુવાડો પડ્યો અને આમ જો વાડે છે એક સીડું નો પાડતી ના ઠેકવીડમાં વ્યા જજો જાઓ.
એ હા.
મારા દીકરાને ભણવા જવું હે, જાણે કેમ અહીંયા ભણીને નોકરો લઈ લેવાના હોય ઘોડે કરે હે, તમારે કામ જ કરવાનું હોય.
હાલ પેલા આપણને ભૂરી કાકી ભણવા જ નહીં જવા દે.
હાલ બોન, એક ગાય બર્તન કાપી આવી નકર આપણને ભૂરી કાકી ખાવાય નહીં દે ને આપણને મારશી.
એ આ પેલા.
અરે ડોશી, હાલ ને એક ભારો કાપીને હે ને વધ જવું હો.
એ શું કયો હો? હા ઓ ડુહા.
હા એટલે હે ને એક કઈ બપોરે પેશી થઈ જાય ટેમે, નકર વેરી પાછ બે ભારા કાપવા રહીશું ને ડોશી તને કહું તો મોડું થઈ જાય ઘણું.
હા ડુ હા
લે
હા ઓ ડુહા, એટલે મને થોડું થોડુંક માથું દુખે હે.
હે ને હા તે ઠીકડી ન પી લેવાય પણ તો
હા એ ભૂલી જ ગઈ.
હું ભૂલી જાય. નાની હોય ને ઘોડે વાતું કરે તું ભલા માણી. હવે શું હાલો હાલો હવે.
હાલો હાલો
વેલા આપણે વીણમાં વી આયે, કેટલુંક સેટું જાવું મને પછી બીક લાગે.
બોન, સામે દેખાય ને અહીંયા આપણે કાપી લઈશું.
એ આ પેલા.
હાલ એક ખાઈએ નકર આપણને ભૂરી કાકી ખાડા થાય છે. હાલ પણ આપણે એક ખાઈએ કાપીને વિયા જાય.
એ આ પેલા.
ડુહા, બસ હવે આયા કાપી નાખો, આમ છેટું નથી જાવું.
એ હારું લે ડોશી, તો અહીંયા હે ને કાપવા માંડ્યું.
એ હા, એ ડુહા લાગે નહીં.
હા હા ડોશી, હાલે હાલે લે ડોશી. હા શું કોક રોવે છે?
હવે સી ખબર ડુહા, અવાજ તો આવે હે.
મારું બેટું મારું ઉ એમ કર્યું લે.
હા ઓ ડુહા, જો
આ ઓલે ભૂંડડું રાયડું નાખે તને કહું લે.
હે ડુહા.
હા જો
હા
ડોશી ભૂંડું નથી શિયાળ્યું છે.
હે હે
હા હાલે બીવાન ન હોય આપણે લે.
એ હા ડુહા, આપણી પાસે ધાર્યું છે જ ખરા.
હા
ડુઆ બાવરો હારો હે. હે
હા
લે ડુઆ, આ હું હે?
હું છે ભાઈ?
લે આવો.
હા પેલી ડોશી
એ શું કયો?
ઈ તને કહું ભૂત ધોળ્યું જ આવે છે. આ બાવડા ઉપર ચડી જા. લે લે ફટોફટ એક ગાય
હા ડુઆ.
નકે હેરાન કરી નાખશે આપણને.
યા
તું આયો આયો ડોશી, સડ સડ એક ગાય. બાપા રે,
એ ડુઆ ભૂત તો હેઠે વી આયું.
હા ડોશી ભૂત તો આવી ગયું. આ બાપા રે, ડોશી હેઠી નો ઉતરતી હોય ને ખાઈ જાય છે.
એ ઓ ડુઆ,
આ બાપા રે, ડોશી આ ભૂત ભાગી જાય તો સારું. અરે રે બાપા રે,
એ એ ડુઆ ભૂત તો વહી ગયું.
હા ડોશી સારું કર્યા વહી ગયું, પણ હેઠું ના ઉતરવું આપણે.
એ ડુઆ હેઠે ઉતરીને આપણા ઘર ભેગા થઈ જાય.
ના ડોશી વળી પાછું આપણે ઉતરશું ને પાછું દેખી દઈશું ને તો વાય થશે. ઘડી કાંઈ બે પછી ઉતરીને ભાગી જઈશું.
એ ઠેક.
હા
ભલા મને તરસ લાગી છે.
હે બોન, તને તરસ લાગી છે?
હા ભલા.
એક કોરી ઓલા પણ થઈ ગઈ છે, એક કોરી અહીં થઈ જાય ને પછી આપણે ઘરે જ જવું છે.
એ ભલા ભલા આ હું ઢોળ્યું આવી છે.
બોન ઈ તો ભૂત છે, હવે આપણે શું કરશું?
હવ ભાઈ ગઈ.
એ હા બોન ભાગ. એ હમણાં કોક બચાવો, અમારે વાંહે ભૂત છે. બોન ઈ તો વાંહે ને વાંહે આવે, ભાગ. એ અમને કોક બચાવો, અમારે વાંહે ભૂત થયો. એ બચાવો બચાવો. લગાવ સ્પાઇડરમેન જોર. આ સ્પાઇડરમેન વાહ.
એલી બાયડે, એ બાયડે,
લે બોલો ને પણ.
પણ મારા કોતીડાની આજ તો પણ સપાટી થઈ હે ને કાંઈ.
લે કા હિમાશી મેં સપાટી.
આ હાડી બાડી ઝબકા હે. આ ઓલા મોટા છોકરા કહું ભણવા વઈ ગયા.
ના રે ના, ઈ સાઈડ ભણવા જાતા, એને ભીડમાં બર્તન લેવા કાઢ્યા છે.
હવે ડોબા જેવી છો. હવે છોકરાને બિચારાને ભીડમાં બર્તન લેવા કઢાય, તારે નો કાપી આવે.
લે હવે તમે એવા હો, એને શું આ નકરું બેઠા બેઠા ખવડાવવાનું જ તે?
તારા બાપ ઈ નાના નાના છે, ભીડમાં નો કઢાય તો પછી હામી બોલે હે.
હા તે હામી જ બોલે ને, તમને કાઢવા જોઈએ.
મને કાઢવો છે, મને કાઢવો છે. હે તું મને લાવી છો, હું તને લાવ્યો છું?
હા પણ તમે આયા.
રાંધવાનું કર.
હા.
હાલ તારા બાપને ખાવા દે, ભૂખ લાગી છે.